રાધે રાધે. આજનો દિવસ નવ માર્ચ બે હજાર પચીસને રવિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. નમસ્કાર દર્શક મિત્રો, હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલમાં bhavi darsan યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ. આજે આપણે વાત કરીશું નવ માર્ચ બે હજાર પચીસને રવિવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. સેલ્ફી નહીં પણ કોઈનું દુઃખ ખેંચી શકો તેવી કોશિશ કરજો. દુનિયા તો શું, ખુદ ઈશ્વર પણ તેને લાઈક કરશે. આજનું હેલ્થ ટિપ્સ: રોજ એક કપ કાળી ચા, બ્લેક ટી પીવાથી સ્કિનનો ગ્લો વધવામાં મદદ કરે છે. ચાલો જાણીએ નવ માર્ચ રવિવારનું વિસ્તૃત રાશિફળ અને તેમજ ઉપાય સાથે. આજનું રાશિફળ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારો દિવસ સારો રહેશે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. નોકરીમાં પ્રગતિના તકો મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજનો ઉપાય, હનુમાનજી મહારાજને લાલ મીઠાઈ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. આરોગ્યનું ધ્યાન રાખો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. આર્થિક બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લો. આજનો ઉપાય, ગાયને લીલું ઘાસ ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કામમાં સફળતા મળશે, પરંતુ માનસિક તણાવ રહી શકે છે. મિત્રો સાથે સમય પસાર કરો. આજનો ઉપાય, ગણેશજીને દુર્વા ચડાવો.
કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ અને ડ. આજે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરશો. વેપારમાં લાભ થશે. આરોગ્ય સારું રહેશે. આજનો ઉપાય, શિવલિંગ પર જળ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમારે થોડી મહેનત કરવાની જરૂર છે. કામમાં થોડી મુશ્કેલી આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી સફળતા જરૂર મળશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો ઉપાય, સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારો દિવસ સારો રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નોકરીમાં પ્રગતિની તકો મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજનો ઉપાય, લક્ષ્મીજીને કમળનું ફૂલ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. આરોગ્યનું ધ્યાન રાખો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. આર્થિક બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લો. આજનો ઉપાય, શુક્રના મંત્રનો જાપ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કામમાં સફળતા મળશે, પરંતુ માનસિક તણાવ રહી શકે છે. મિત્રો સાથે સમય પસાર કરો. આજનો ઉપાય, હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે બ, ફ, ઢ, ધ. આજે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરશો. વેપારમાં લાભ થશે. આરોગ્ય સારું રહેશે. આજનો ઉપાય, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે તમારે થોડી મહેનત કરવાની જરૂર પડે છે. કામમાં થોડી મુશ્કેલી આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી સફળતા જરૂર મળશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો ઉપાય, શનિદેવ મહારાજને તેલ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ.
આજે તમારો દિવસ સારો રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નોકરીમાં પ્રગતિની તકો મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજનો ઉપાય, રાહુના મંત્રનો જાપ કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર પડે છે. આરોગ્યનું ધ્યાન રાખજો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. આર્થિક બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લો. આજનો ઉપાય, કેતુના મંત્રનો જાપ કરો. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂર દબાવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.